Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે બોમ્બે સ્ટ્રીટ સ્ટાઇલ કોબીના Manchurian બનાવશું. તો આપણે વધારે વેજીસની જરૂર નથી, મેઇન ઇન્ગ્રીડિયન્ટ કોબી છે. તો મેં એક વાટકા જેટલી ઝીણી ચોપ કરેલી કોબી લીધી છે. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં મંચુરિયન બનાવવા હોય તો તમે બેથી ત્રણ વાટકા જેટલી ઝીણી સમારેલી કોબી લઈ શકો છો અને તમે હાથેથી પણ ચોપ કરી શકો છો જો ચોપર અવેલેબલ ના હોય તો. તો અહીં હવે આપણે બાઇન્ડિંગ માટે ત્રણ ચમચી જેટલો ઘઉંનો લોટ લઈ લઈએ. તો તમે ઘઉંના લોટની જગ્યા પર મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ હું એકદમ હેલ્ધી બનાવું છું એટલા માટે ઘઉંનો લોટ. ત્યારબાદ ચાર મોટી ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. આનાથી આપણા મંચુરિયન છે તે થોડા ક્રિસ્પી પણ થશે અને સોગી નહીં થાય એટલા માટે કોર્નફ્લોર લીધો છે. ત્યારબાદ એક મોટી ચમચી જેટલી લસણ અને આદુની પેસ્ટ છે. ત્યારબાદ તીખાસ માટે એક મોટી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર છે. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું, તો અડધી ચમચી જેટલું નમક છે. ત્યારબાદ આપણે તેમાં પોણી ચમચી જેટલો તીખાનો ભૂક્કો એડ કરીશું. તો બધી સામગ્રી એડ કરી લીધા બાદ આપણે ફટાફટ બધું મિક્સ કરી લેવાનું છે. તો અત્યારે આપણે સ્ટાર્ટિંગમાં પાણી એડ નહીં કરીએ, પહેલાં બધા ઇન્ગ્રીડિયન્ટને કોબીની સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં ફક્ત બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. બાઇન્ડિંગ આવી જાય અને બધું બરાબર મિક્સ થઈ જાય એટલા માટે આપણે ફક્ત બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે, વધારે પાણી નથી એડ કરવાનું, નહીં તો એકદમ ઢીલું બેટર બની જશે અને આપણા મંચુરિયનને પરફેક્ટ શેપ નહીં આપી શકીએ એટલા માટે. તો અહીં બધું બરાબર મિક્સ થઈ ગયા બાદ આપણે ચેક કરી લેવાની છે કન્સિસ્ટન્સી. તો જોઈ શકો છો આ રીતે ભજીયા પડે એ રીતની પરફેક્ટ કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો અહીં આપણું બેટર છે તે પરફેક્ટ બની ગયું. હવે આપણે આ મંચુરિયનને તળવા માટે ગેસની હાઈ ફ્લેમ પર એક કઢાઈમાં તેલને ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તમારે જેવડા શેપમાં આ મંચુરિયનને પાડવા હોય તેલમાં એવડા શેપમાં તમે પાડી શકો છો. તો હું અત્યારે મીડિયમ સાઇઝના મંચુરિયન પાડું છું તેલમાં આ રીતે. તો જોઈ શકો છો આપણું બાઇન્ડિંગ એકદમ પરફેક્ટ છે, એટલા માટે તમે ઇઝીલી આ મંચુરિયનને તેલમાં પાડી શકશો. અને મંચુરિયનને તમે ઈચ્છો એટલી ક્વોન્ટિટીમાં તેલમાં એડ કરશો તો પણ કોઈ ખરાબ નહીં થાય મંચુરિયન અથવા તૂટશે નહીં. તો અહીં એક બેચમાં સમાય તેટલા બધા મંચુરિયન મેં કઢાઈમાં એડ કરી લીધા. ગેસની મીડિયમ ફ્લેમ પર થોડી વાર માટે આપણે તેને તેલમાં સેટ થવા દઈશું. ત્યારબાદ ઝારાની મદદથી ડાર્ક બ્રાઉન કલર આવે એટલે કે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તળી લેવાના છે. તેલનું ટેમ્પરેચર પરફેક્ટ હોવું ખૂબ જરૂરી છે. જો તેલનું ટેમ્પરેચર હાઈ હશે તો તમે જેવા મંચુરિયનને તેલમાં એડ કરશો કે તરત જ તે બળી જશે, તો એ ના થાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો અહીં જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે અને આપણા મંચુરિયન તળાઈ અને રેડી થઈ ગયા છે. તો આ મંચુરિયનને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે આ મંચુરિયન માટેનો સ્પેશિયલ સોસ રેડી કરીએ. તો તેના માટે એક ગ્લાસ જેટલા પાણીને થોડું ઉકાળી તેમાં એક મીડિયમ સાઇઝના ટમેટાને રેન્ડમલી ચોપ કરી અને સાથે આપણે એક નંગ કાંદાને પણ રેન્ડમલી ચોપ કરીને એડ કરી દેવાનો છે. ત્યારબાદ પંદરથી વીસ જેટલી લસણની કળીઓ અને એક ઇંચ જેટલા આદુના ટુકડા છે તેને પણ એડ કરી લઈએ. ત્યારબાદ અહીં ચાર સૂકા મરચાં છે તેને આપણે સાથે એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને આપણે દસથી પંદર મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈશું એકદમ સારી રીતે. આ સોસ થોડો સ્પાઇસી હોય છે, જો તમારે સ્પાઇસીનેસ ના જોઈતી હોય તો તમે સૂકા લાલ મરચાંની ક્વોન્ટિટી છે તે ઘટાડી શકો છો. તો અહીં જોઈ શકો છો, તો અહીં પંદર મિનિટ બાદ જોઈ શકો છો બધું એકદમ સોફ્ટ થઈ ગયું છે. તો હવે આપણે આને એક જારીમાં કાઢી અને તેની પેસ્ટ બનાવી લઈશું. ત્યારબાદ આપણે સોસના વઘાર માટે એ જ પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી અને આપણે જે પેસ્ટ રેડી કરી છે તે બધી પેસ્ટ તેલમાં એડ કરી અને તેલની સાથે એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લેવાની છે. તેલ અને પેસ્ટ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે બીજી કોઈ પ્રોસેસ નથી કરવાની. એકદમ સારી રીતે ગરમ કરી અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો મંચુરિયન જ્યારે તળાઈને રેડી થશે ત્યારે થોડા ગરમ હશે એટલા માટે થોડા નરમ લાગશે, પણ જેમ જેમ તે ઠંડા થશે તેમ તેમ તે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. તો અહીં જોઈ શકો છો તેલ અને ગ્રેવી મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલો રેડ ચીલી સોસ છે તેને એડ કરી દઈએ તીખાસ માટે. ત્યારબાદ એક ચમચી જેટલો સોયા સોસ છે તેને પણ એડ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં કેચઅપ એડ કરીશું. તો કેચઅપને બે ચમચી જેટલો લેવાનો છે, કેમ કે ગ્રેવી છે તે થોડી સ્પાઇસી છે. જો તમારે વધારે ગળાશ જોઈતી હોય મંચુરિયનના આ સોસમાં તો તમારે ચાર ચમચી જેટલો ટમેટો કેચઅપ એડ કરી દેવાનો. ત્યારબાદ એક ચમચી જેટલી વિનેગર એડ કરી દઈશું અને ત્યારબાદ તીખાસ માટે અડધી ચમચી જેટલું લાલ મરચાં પાવડર અને ટેસ્ટના અકોર્ડિંગ નમક એડ કરી દઈશું. તો મરચાં પાવડર તમે સ્કીપ કરી શકો છો, પણ મેં અત્યારે થોડી તીખાસ માટે અને કલર માટે એડ કર્યું છે. હવે બધું બરાબર આપણે હલાવીને મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો જેમ જેમ બધું મિક્સ થશે તેમ તેમ સોસનો કલર છે તે થોડો ડાર્ક થઈ જશે. આ ગ્રેવી જ મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે આ મંચુરિયનમાં. એટલું ટેસ્ટી મંચુરિયન બને છે ને આ ગ્રેવીથી કે સૌ કોઈને પસંદ પણ આવશે. જો તમે બાળકો માટે બનાવતા હો તો સૂકા લાલ મરચાંને ગ્રેવીમાંથી સ્કીપ કરવા અને સાથે સાથે રેડ ચીલી સોસને પણ સ્કીપ કરી શકો છો, નહીં તો આ મંચુરિયન છે તે થોડા સ્પાઇસી અને થોડા ચટપટા એવા એકદમ સરસ ટેસ્ટી રેડી થાય છે. તો અહીં આપણે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર સોસને આ રીતે થીક કરી લેવાનો છે. તો બેથી ત્રણ મિનિટમાં આ સોસ છે તે બનીને રેડી થઈ જશે. તો આપણો સોસ તો બનીને રેડી થઈ ગયો. હવે આપણે તેને મંચુરિયનની સાથે સર્વ કરી લઈએ. તો અહીં મેં એક પ્લેટમાં મંચુરિયન લઈ લીધા છે અને તેને આપણે ચાટ મસાલાથી ગાર્નિશ કરીશું. ચાટ મસાલો ઉપર સ્પ્રિંકલ કરી લઈએ. ત્યારબાદ આપણે જે ગ્રેવી એટલે કે જે સોસ સ્પેશિયલ રેડી કર્યો છે મંચુરિયન માટે તેને પણ આપણે આ બધા મંચુરિયનની ઉપર સ્પ્રેડ કરી દઈશું. તો જે રીતે બોમ્બેમાં સ્ટ્રીટ સ્ટાઇલ મંચુરિયન બનાવવામાં આવે છે એ જ રેસિપી મેં શેર કરી છે. જો તમને આ રેસિપી પસંદ આવે તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર ચોક્કસથી કરજો. અને અત્યારે બધે જોરદાર વરસાદ છે, તો આ વરસાદની ઠંડીમાં ચોક્કસથી મારી આ સ્પાઇસી અને ટેસ્ટી અને ઉપરથી જલ્દીથી બની જતી રેસિપી ટ્રાય કરજો. ત્યારબાદ આપણે ઉપર થોડા કોબીના પત્તાના પાનને ઝીણા ઝીણા ચોપ કરી અને સ્પ્રેડ કરી લઈશું.
તો આ છે આજની આપણી જલ્દીથી બની જતી એવી ટેસ્ટી અને ચટપટી રેસિપી, જે છે કોબીના Manchurian. ના તો કોઈ પણ વધારે પડતા વેજીસની જરૂરત કે ના તો વધારે સમયની જરૂરત. ખૂબ ઓછા સમયમાં બની જતા એવા આ Manchurian ખાવામાં તો ટેસ્ટી છે, સાથે સાથે સુપર હેલ્ધી છે. તો તમારે આવા બીજા હેલ્ધી રેસિપીના વિડીયોઝ જોવા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા હેલ્ધી રેસિપીના વીડિયો મળી રહેશે. અને હા, થોડા સમય પહેલાં મેં બટેટાના મંચુરિયનની રેસિપી પણ મારી ચેનલ પર પોસ્ટ કરી છે, તો તે વિડીયોની લિંક હું આ વીડિયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ. આવા બીજા ઉપયોગી, હેલ્ધી અને સિઝનલ રેસિપીના વીડિયો સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.